મમ્મી છે ને ડ્રાય કરે જો.
ઓરિજિનલ ડુપ્લિકેટ ને ઓરિજિનલ તો કરવાના.
સારા સારા કપડાં પહેરીને જવું પડે, પછી તૈયાર થઈને જવું પડે. જો આ સાડી ધોઈને છે ને પરફેક્ટ કમ્પ્લીટ થઈ ગયો. સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. એને મમ્મી જો આજે રસોઈ બનાવે છે, બરાબર? કારણ કે અમારે ડેઈલી ઉઠીને એ જ વસ્તુ થાય, મારે આવવાનું રાણું થાય, મારી મમ્મીને એને રસોઈ બનાવવાનું થાય. પણ બીજી વસ્તુ એ છે કે લગ્નની આપણે છે ને ભાઈ, લગ્ન તમને ખબર જ છે કે દિવાળી ગઈ છે ને ભાઈ લગ્નનો એટલો ગાળો આવી ગયો છે કે તમે વાત ના પૂછો. તમને ખબર જ હશે, અગાઉનો બ્લોગ તમે જોયા હશે તો એ માણસને ખબર જ હશે કે એટલા બધા લગ્ન આવી પડ્યા છે. હવે લગ્નમાં જવા માટે છે ને ભાઈ આપણે એમની તો ના જવાય, સારા સારા કપડાં પહેરીને જવું પડે, પછી તૈયાર થઈને જવું પડે. તો મારી મમ્મી જોવો અત્યારે છે ને ભાઈ આમ કાંઈ આમ મેં રૂપ મેં તારું કેમ રૂપ ખીલી ગયું હે? મેં હાચે મજાક ના જ કરતો મેં
વેવલી નો થાવ, હજી તો બધું બાકી છે.
મેં હાચે મેં કેમેરામાં તો મેં તું હારી દેખાવ મેં
તો હોય એ વાત દેખાય ને,
તો એ બધી રૂપાળી હો મેં.
ભગવાન આપ્યું એવું.
જોવો એની બનાવવાની સ્ટાઇલ જોવો, આમ જોવો, એમને એમ ફરે હો રોટલી, એમને એમ ફરે, એમને એમ ફરે ભાઈ.
હમ તમારે ખાવું, તમારે ખાવી હોય તો આવો.
તમારે ખાવી તો પૂંગી જાવ કા મમ્મી? જોવો અને ભાઈ જો અહીંયા શાક બનાવ્યું છે, કેનું શાક છે ક્યાં જોઈ લ્યો મિત્ર, જોઈ લ્યો.
આ ખુલ્લી જો,
ફુલકા રોટલી અમારે હે ને આ રેસીપીની ચેનલ કરી નાખવી છે કા.
ડેલી ફુલકા રોટલી જ
જોવો ડેઈલી ફુલકા રોટલી બનતી હોય. આમાં શું હે મમ્મી?
મારા છોકરાને ડેલી ગરમ જ જોઈએ ભાઈ.
બટેટાનું શાક છે ને મમ્મી?
રીંગણા બટેટા, મારે બટેટા નથી ખાવા બાપા, તું ખા.
રીંગણા બટેટા. એને આમાં કારેલા પડ્યા જોવો મિત્રો, ગંધારા કારેલા, ગંધારા કારેલા.
એ છે ને કાલ કર્યું હતું ને તો થોડાક પડ્યા, તો હવે રોજ તો કારેલાનું ન ભાવે.
આમ જો ખજૂર પાક ના દેખાડ્યો પણ ટોપરા પાક છે તમને. આ અડધો હે ને ટોપરા પાક પાછો ભેગો નહોતો થતો ને તો મલાઈ નાખીને પાછો બનાવ્યો મારી મમ્મી.
ક્વોલિટી ક્વોલિટી
ક્વોલિટી ભરી ગઈ છે બરાબર. હું તમને ટેસ્ટ કરીને દેખાડું.
એમાં છે ને થાળી એક બનાવ્યો તો થોડોક ભૂકો બની ગયો ને તો એમાં મલાઈ નાખીને, માવો નતો એ વટાણે માવો ક્યાં લેવા જાવો, એમાં માવો હોય અંદર, તો માવો નતો ને તો થોડોક મલાઈ નાખીને ચાસણીમાં ને ભેગું કરીને બનાવી નાખ્યું.
હા હા હા, તો પછી હમ હમ
એટલે ક્વોલિટી ક્વોલિટીમાં ટોપરા પાક બનાવી.
ક્વોલિટી તો સારી દેખાય પણ
એક વ્હાઈટ છે ને એક થોડોક લાઇટ ઉપર છે.
વાહ મમ્મી વાહ. જો મિત્રો તમે હું ટેસ્ટ કરીને દેખાડું.
ભાઈ અમારા છોકરો ખાધોકડો બહુ છે, ખજૂર પાક ઉલારી ગયો ને હવે ટોપરા પાક ખાય છે.
કાલ કાલ પાંચ છ તો હું ખાઈ ગયો હતો, પણ તમારા માટે હું ટેસ્ટ કરું પાછો, બરાબર?
ફેરખો બેસ,
મસ્ત મજાનો બન્યો હે. તો મારી મમ્મી થોડી ગળાશ બહુ રાખી દે, મીઠો બહુ થઈ જાય.
ઈ ગળેશ નથી, ઉપરનો સેટ છે ને એ પાછી ચાસણી બનાવી પડે ને, ભૂકો હોય એટલે.
હમ એમની આ ટોપરા પાકમાં બે બે નકલ થઈ છે, બે ક્વોલિટી હે, ક્વોન્ટિટી બહુ ઓછી છે કા મમ્મી?
ક્વોલિટી તો છે એમ તો કહું છું. તો વોશિંગ મશીનનું શું થાય છે?
વોશિંગ મશીન પછી
આ મહિને ઉતરે લેવાની તૈયારી થાય છે હવે.
લે બોલી દઉં કરી દઉં, બોલી દઉં કરી દઉં, પણ રૂપિયા હોય તો વોશિંગ મશીન લઈએ ને ભાઈ.
તમે તમે કોઈ લઈ દેહો ભાઈ? ભાઈ તમે કોઈ લઈ દેહો મને?
હા
પછી દઈ દેવું રૂપિયા થાય તો મારી પાસે થાય ને એમ દઈ દેવું.
<laughs> વોશિંગ મશીનમાં મેં કપડાં સારા નહીં ધોવાય.
એ ન ધોવે તો કઈ નહીં, રોડવાય તો જાય ને શિયાળા પૂરતું.
હું શિયાળા પૂરતું ડ્રાય ડ્રાય મારી મમ્મી છે ને ડ્રાય કરે જો.
ઓરિજિનલ ડુપ્લિકેટ ને ઓરિજિનલ તો કરવાના.
હા ઓલા આમ જો એટલે વાળ કાળા જ છે બરાબર, પણ એ નીકળા ડ્રાયના જ છે, બાકી ગઈઢા થઈ ગયા મારી મમ્મી. આ ડ્રાય કરી કરીને કાળા છે, જુવાની આવે. જાતિ જિંદગી જુવાની લેવા માટે જો આ ડ્રાયનો ઉપયોગ કરવો પડે બરાબર. એટલે આ ડ્રાય લેવા છે બરાબર, ગોદરેજની ડ્રાય છે. બીજી વસ્તુ એ છે કે અમારે પછી મારી મમ્મીને હે ને રૂપનું બહુ એટલે બહુ એટલે આમ રૂપનું જોવું પડે. પછી એના માટે આ ફેસ માસ્ક લીધું જો, ફેસ માસ્ક.
હજી તો એટલું છે રૂપ ને હજી રૂપ થવાનું હોય તો હું કહીશું હજી
એમને મેં તારે ક્યાં જવું, મેં એટલું બધું આ લગાડી.
મારે બહુ ગોતવા
ભાઈ જો હો ગોતવા જવા માટે આવા માસ્ક ને બધું લગાડવું પડે મિત્રો, હો એમની એમ નથી આવતી.
ડ્રાય કરું તો રૂપારી છે મારે હાહુ રૂપારી છે, મારો છોકરો ધ્રુવાર ઉપર પણ હાહુ રૂપારી
જો આ ફેસ માસ્ક લગાડવું પડે બરાબર. હવે લગભગ તો હું લગાડી મેં હું લગાડી મેં
તો તું એ ભેગો એટલે છોકરી મા દીકરો બે રૂપારે કોક પસંદ કરીએ.
મારે એવું છે મિત્રો કે આજે મારા હે ને જો શિયાળાની હજી શરૂઆત થઈ ને તો આ બધું ફાટી જાય જો, એટલે આ બધું મારું હે ને આમ ચહેરો આખો ફાટી ગયો હોય ને, તો હું હવે આ ફેસ માસ્ક લગાવું પછી ઉખાડીને તો મને એવું લાગે આ બધું લાલ લાલ થઈ જાય ભૂંડો લાગે, એટલે નથી લગાડતો.
એ છે ને બીજું કઈ લગાવીએ ને બીજું કઈ લગાવીએ ને તો એમાં એસેન્સ હોય ગંધારું, તો એ ખરાબ થઈ જાય આપણી સ્કિન.
હમ હમ હા
એટલે આ લગાવીએ ને તો મેલ હોય ને એ નીકળી જાય ખબર. કોઈ વસ્તુ મેં નથી લગાવી,
તોય કેવી રૂપાળી લાગે. મેં તું રેવા દે, મેં કાંઈ લગાડમાં મમ્મી.
તો હજી લગાવીશ તો કેવું કરે. ભાઈના લગ્નમાં તો લગ્નમાં તો ઠીકા ઠીકું તૈયાર થવાનું.
લે લે હે પણ થાય તો ને બધા થ ને તો જ આડું હે, થ ને તો જ ઉપર આખી જિંદગી રમાય છે, થ ને તો થ ને તો થ ને તો એને જ.
ભાઈના લગ્ન થાય તો એ વાત છે ભાઈ, છોકરાઓ કોઈ ધ્યાનમાં થ ને તો વાગેશ્વર એકલા એકલા બોલે જો વિરોધ કરે
અને બીજી વસ્તુ મારી મમ્મીને ભાઈ દુખાવો છે એટલે લઈ આવ્યા છે આ સ્પ્રે.
દુખાવાની તો વાત તો આજકાલ આવ્યો પાછો રેડ કલર નો સૂર્ય મામાને પૂછવાનું કીધું.
સ્પ્રે પાછો આ સ્પ્રે લઈ આવ્યો, ફોટો મગાવ્યો મામા પાસેથી, ફોટો મગવીને આ સ્પ્રે લઈ આવ્યો હો. વળી પાછો મિત્રો હું હેને લઈ આવું ને બરાબર, એટલે એમ થાય કે મારે ઓની પાસે હતો ને એવો જ સ્પ્રે જોતો હતો, એટલે મેં એની પાસે ફોટો મગવી લીધો, રૂબરૂ ફોટો મગવો ફોટો મગવો ને પછી એ જ ફોટો મેં મેડિકલ વાળા દેખાડ્યો ભાઈ તમે આ જ સ્પ્રે આપો, પછી જો આ સ્પ્રે લઈ આવ્યો.
આ નથી એ એને મને મામાએ આ તો વાપરું છું
આ તે આ જ સ્પ્રે હે, બીજો કઈ નથી.
એને રેડ કલર નો નહીં કે એનાથી પીડા મટી જાય.
પણ તો એની પાસે એ ખોટો છે, મને ફોટો નાખ્યો પછી મેં એમ ઓને દેખાડ્યો.
તો હમણાં હમણાં આ તો અમે ખાલી કર્યું ઈચ્છા એ
હવે હા તો ઈ જ છે. એટલે હું હે ને પ્રૂફ પરફેક્ટ રાખું, નકર બહુ લોહી પી જાય મારી મમ્મી.
આ તો મેં
આમ પ્રૂફ ના હોય ને તો એમ કે આ હા ભાઈ તમે આ કે લઈ આવવું નથી ને તારે કે બીજો ઢહેડી આવે પુગાય નહીં કોઈ વાત.
આ તો મિત્રો યુઝ કરું
એટલે હું ડાયરેક્ટ ફોટો રાખું, એની પાસેથી જ ફોટો મૂકું બરાબર. એ જો ખાતા હતા બરાબર, તોય મેં કીધું જલ્દી ફોટો નાખો, મેં કીધું નકર આ હે ને અમારે લોહી પી જાય કે ના એવો નથી સ્પ્રે ને આ ગંધારો લઈ આવ્યો ને પૈસા દેતા તોય હો પાછો. આ કેટલાનો લાગે મેં સ્પ્રે તને?
સો સો
હે સો સોમાં કોઈને ઊભાય નહીં દે.
તો કેટલા એકસો ચાલીસ
એકસો એંસી રૂપિયાનો સ્પ્રે હે, એકસો એંસી રૂપિયાનો એવડો સ્પ્રે, એકસો એંસી રૂપિયાનો સ્પ્રે હે.
પ્રાઇસ હશે એમાં પ્રાઇસ હોય એમાં મૂનો છે.
ત્રણસો ચારસો રૂપિયા તો દેખાય જ નહીં સેકન્ડ.
આ હું લખ્યું ઓલો છે કયો છે?
આ બે વસ્તુ લઈ આવ્યા એટલે આ સ્પ્રે લઈ આવ્યા ત્રણસો રૂપિયાની છે.
હગો કરી લેવાય ને ઘડીક વાર, હગો કરી લેવાય ને ઘડીક વાર.
હા હગો તો એ ના લે રૂપિયા.
આ હું નો છે, આ હું ટ્યુબ લગાવું. ઓલો કયો છે આપણે વાપરતા એ કયો છે જોતો?
આ તો એ જ છે, એ તો રામ જાણે કયો હોય
હેરિયો બારીએ બારીએ કયો છે એ જોતો?
બીજી હોય. મેં હવે તારા આ નવો આવ્યો એને વાપર ને મમ્મી.
જોતો ખરી. પણ એ તો મું ન કરવા, મું કરવા ના તો હમણાં ખાવા
હવે વગાડ સ્પ્રે માર, સ્પ્રે માર હવે અત્યારે જ મારી લે. ના તને દુખે ને હવે સ્પ્રે માર લે, અત્યારે સ્પ્રે માર લે, તને દુખે ને મમ્મી.
ખાવા બેહું છે. અરે ખાવા બેહું છે, તું તો વેવલો છે હવે.
લગન હોય ને એટલે બહુ એટલે બહુ અમારા ઘરમાં તૈયાર થઈ જાય. જો આ સાડી ધોઈને એને પરફેક્ટ કમ્પ્લીટ થઈ ગયો, જો મસ્ત પરફેક્ટ એને સાડી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે બરાબર.
ઓ એ તો છે લગનની, મિલનના લગનની તેની મેલી હતી એમને. હવે
એટલે હવે ડાયરેક્ટ કે ઉપાધિ જ નહીં, ઇસ્ત્રી બિસ્ત્રી કરીને બરબારું જટ ભાગવા જ જાય.
હજી બ્લાઉઝમાં સિલાઈ કરાવવા દીધી, મોટા થઈ ગયા છે.
અને મારે શું થયું હતું ખબર મિત્રો, તમને હું કહી દઉં વાત બરાબર. મેં એક જોડ લીધી હતી, જોડ લીધી હતી ને એમાં ડિસ્કાઉન્ટ નહોતું મળતું, તો મેં એ જોડ ત્યાં મોલે હું રાખીને આવતો રહ્યો હતો બરાબર. તે મોલે મેં જોડ લીધી ને ડિસ્કાઉન્ટ નહોતું મળતું, ત્યાં રાખી આવ્યો ને તો કોઈક ઉપાડીને લઈ ગયું. લ્યો એ કે કોઈક બીજો ભાઈ લઈ ગયો, હું એમને એમ રહ્યો પાછો.
તું નો જતો પછી લઈ જાય ને રાહ જોઈને થોડું બેઠું રહીએ કોઈ.
હવે મારે કપડાં લેવા કે ના લેવા?
તારી ઈચ્છા.
તો તમે વારો આવવા દ્યો તો અમે લઈએ ને.
હું ક્યાં ના, મેં ક્યાં લીધા? મારે તો મિલનના લગ્નની દીને આમ નામ છે. મને તો આ લીધી હાડી નથી ગમતી.
મિત્રો મને લાગી છે બહુ ભૂખ, અને બીજી વસ્તુ કે ટોપરા પાક બનાવ્યો હોય એટલે ટોપરા પાક હું જોઉં તો મારાથી રહેવાય નહીં બરાબર, તો મારે ફટાફટ હું ખાવો જ જોહે બરાબર. તો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
આમ જાય દોડવા.
ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.